આવતીકાલે 26 કાઉન્ટિંગ સેન્ટર પર મતગણતરી યોજાશે.
ગુજરાત વિધાનસભાની પેટા ચૂંટણી સંદર્ભે રાજ્યમાં કુલ 26 કાઉન્ટિંગ સેન્ટર્સ પર આવતીકાલે સવારે 8 વાગે મતગણતરી શરૂ કરવામાં આવશે.
56 ઓબ્ઝર્વર, 30 રિટર્નિંગ, 175 મદદનીશ રિટર્નિંગ અને 615 એડિશનલ રિટર્નિંગ ઓફિસરને જવાબદારી સોંપાઈ. ગુજરાત લોકસભા ચૂંટણી 2024 અને વિધાનસભા પેટા ચૂંટણી 2024ની આવતીકાલે પરિણામ જાહેર થશે. ત્યારે લોકસભાની 26 બેઠક અને વિધાનસભાની 5 બેઠક, જેમાં વાઘોડિયા, ખંભાત, વિજાપુર, માણાવદર અને પોરબંદર બેઠક પર આવતીકાલે સવારે 8 વાગ્યાથી મતગણતરી શરૂ થઈ જશે. એને લઈને તમામ કાઉન્ટિંગ સેન્ટર પર સંપૂર્ણ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. લોકસભા ચૂંટણી 2024 મતગણતરીને લઈ ગુજરાત ચૂંટણી પંચના સીઈઓ પી ભારતીએ જણાવ્યું હતું કે 26 કાઉન્ટિંગ સેન્ટર પર મતગણતરી થશે.
સૌને નમસ્કાર. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અને ગુજરાત વિધાનસભાની પેટા ચૂંટણી સંદર્ભે રાજ્યમાં કુલ 26 કાઉન્ટિંગ સેન્ટર્સ પર આવતીકાલે સવારે 8 વાગે મતગણતરી શરૂ કરવામાં આવશે. આમાં આણંદ પીસીમાં બે કાઉન્ટિંગ સેન્ટર્સ છે, એટલે 26 કાઉન્ટિંગ સેન્ટર્સ થાય છે. આ 26 કાઉન્ટિંગ સેન્ટર્સ ખાતે તમામ આવશ્યક તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. તમામ કાઉન્ટિંગ પ્રોસેસ માટે total 56 counting observers, 30 returning officers અને 175 મતદાનીશ ચૂંટણી અધિકારી ફરજ બજાવશે. આ ઉપરાંત પોસ્ટલ બેલેટ અને ઈટીપીબીએસ માટે ટોટલ 615 એડિશનલ રિટર્નિંગ ઓફિસર્સનું પણ જવાબદારી આવતીકાલ માટે સોંપવામાં આવી છે અને આ 56 તમામ ઓબ્ઝર્વર્સ પોતાના ફરજ પર ઓલરેડી હાજર થઈ ચૂકે છે અને આપણા આપણા પીસીના ડિસ્ટ્રિક્ટમાં ઉપસ્થિત છે. મતગણતરીના સ્ટાફનું વાત કરીએ તો સ્ટાફનું રેન્ડમાઇઝેશન કરતા હોય છે, ત્રણ તબક્કામાં કરે છે. આમાં ફર્સ્ટ અને સેકન્ડ રેન્ડમાઇઝેશનના કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે, ત્યારે લાસ્ટ અને થર્ડ રેન્ડમાઇઝેશન આવતીકાલે સવારે 5 વાગે ઓબ્ઝર્વર્સની હાજરીમાં કરવામાં આવશે. મતગણતરી કેન્દ્રો પર ભારતના ચૂંટણી પંચ દ્વારા માન્યતા પ્રાપ્ત અધિકારીશ્રીઓ, નિરીક્ષકશ્રીઓ, ફરજ પરના કર્મચારી અધિકારીશ્રીઓ અને ઉમેદવારો અને તેમના ચૂંટણી એજન્ટ તથા કાઉન્ટિંગ એજન્ટ્સ માત્ર એ લોકો માત્ર પ્રવેશ કરી શકશે. આ ઉપરાંત ECA દ્વારા જેમને અધિકાર પત્રો આપવામાં આવ્યું છે એ મીડિયા કર્મચારીઓનો પ્રવેશ કરી શકશે. અને આવતીકાલે સવારે RO કે અથવા ARO, ઉમેદવાર અથવા તેના અધિકૃત પ્રતિનિધિઓ તથા ECA દ્વારા નિમણૂક થયેલ ઓબ્ઝર્વર્સની હાજરીમાં સ્ટ્રોંગ રૂમ ખોલવામાં આવશે. ત્યારબાદ EVM તથા પોસ્ટલ બેલેટ બહાર કાઢી કાઉન્ટિંગ હોલમાં લાવી મતોની ગણતરી શરૂ કરાશે. તમામ કાઉન્ટિંગ સેન્ટર્સ પર ત્રિસ્તરીય, મતલબ થ્રી લેયર સુરક્ષા વ્યવસ્થા સુનિશ્ચિત કરવામાં આવી છે. મતગણતરી કેન્દ્રના કેમ્પસ બહાર સ્થાનિક પોલીસ, મતગણતરીના લોકેશન પર SRPF અને મતગણતરી કેન્દ્રના દરવાજા અને સ્ટ્રોંગ રૂમના બહાર ગેટ પર CAPFનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યું છે. ફરજ પરના અધિકારીઓ, ઉમેદવાર, ઉમેદવારના ચૂંટણી એજન્ટ અને કાઉન્ટિંગ એજન્ટ સિવાય અન્ય કોઈ પણ વ્યક્તિઓના સંકુલમાં પ્રવેશ કરવામાં આવશે નહીં. કમિશનના ઓબ્ઝર્વર સિવાય મતગણતરી કેન્દ્રમાં મોબાઈલ, લેપટોપ, ટેબ્લેટ જેવા કોઈ પણ ઇલેક્ટ્રોનિક પ્રકરણો, ઉપકરણો, એપ્લાયન્સીસ લઈ જશે નહીં. મતગણતરી પ્રક્રિયા માટે આવશ્યકતા મુજબ, નીડ બેઝડ મુજબ RO, ARO અથવા કાઉન્ટિંગ સુપરવાઇઝર પૂર્વ પરવાનગી સાથે મતદાન કેન્દ્રમાં મોબાઈલ લઈ જઈ શકશે.